પોલીસની નોકરી વાંચ્છુકો માટે મોટા સમાચાર અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. 12,000 જેટલી ભરતી થવાની છે. અત્યારે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થી નેતા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. યુવરાજસિંહ, આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે પોલીસની નોકરી વાંચ્છુકો માટે, કારણ કે છેલ્લા ઘણા સમયથી પોલીસની ભરતી ક્યારે આવશે, ભરતી ક્યારે આવશે એ સવાલ હતો, પરંતુ હવે આ સમાચાર સામે આવી રહ્યા છે. શું પ્રતિક્રિયા છે તમારી?
ગરીબ કી થાલી મેં પુલાવ આયા હૈ, લગતા હૈ સિર મેં ચુનાવ આયા હૈ. અને તમે જેને મોટા સમાચાર કહો છો એને અમે છેલ્લા ઘણા સમયથી, એક વર્ષથી વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો થાય છે, પણ વાઘ આવતો નથી. સદામભાઈ, ખરેખર નવી વાસ્તવિકતા એ છે, કેમ કે આજથી એક વર્ષ પહેલા, આજથી 10 મહિના પહેલા આદરણીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એ જાહેરાત કરી હતી વિધાનસભાના ફ્લોર ઉપર કે ભાઈ, પોલીસ બેડામાં મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે અને આ જગ્યાઓ આ વર્ષના અંતમાં, એટલે કે 2023ના અંતમાં અમે ભરી દઈશું. અને ત્યારબાદ અલગ અલગ જે કહી શકાય કે સભા સંબોધન કરતા હતા, એ સભા સંબોધનોમાં એમને મોરબી ખાતે સભા સંબોધન કરી હોય કે પછી ગાંધીનગર ખાતે સભા સંબોધન કરી હોય, ત્યારે એને દરેક જગ્યાએ કીધું હતું, ભાઈ, અમે પોલીસ બેડામાં પુષ્કળ પ્રમાણમાં મોટી મોટી જગ્યાઓ ખાલી છે એ અમે ભરીશું. અત્યારે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેમાં હાઈકોર્ટે સુઓ મોટો અરજી કરી હતી. હાઈકોર્ટે સ્વતઃ સંજ્ઞાન લઈ અને પોલીસ વિભાગને કીધું હતું કે ભાઈ, તમારે કાયદો વ્યવસ્થા જાળવવી હોય તો તમારે કેટલી જગ્યાઓ ખાલી છે એની વિગતો આપો અને આ જગ્યાઓ તમે ક્યારે ભરશો એની વિગતો આપો. ત્યારે આજે એ સ્વતઃ સંજ્ઞાનનો જવાબ એ ગુજરાત રાજ્ય સરકારે સબમિટ કર્યો છે કોર્ટમાં, અને કોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, 26,000 કરતા પણ વધારે જગ્યાઓ એ પોલીસ બેડામાં ખાલી છે, જેને 12,000 જેવી ભરતીઓ એ અમે ટૂંક સમયમાં કરીશું. આ પ્રકારનો જવાબ જે છે, અને પછી અલગ અલગ કેડરો છે એના નામ લખવામાં આવ્યા છે. પરંતુ જે જવાબ રજૂ કરવામાં આવ્યો છે એ જવાબ જે હાઈકોર્ટે સુઓ મોટો અરજી દાખલ કરી હતી ને એના બેઝ ઉપર કરવામાં આવ્યો છે. ખરેખર વાસ્તવિક રીતે જો કાયદા વ્યવસ્થાની કંઈક પડી હોય ગુજરાત સરકારને, તો ગુજરાત રાજ્ય સરકાર સામે ચાલી પેલા વેલા તો જે જગ્યાઓ ખાલી છે ને એની ઉપર એને ભરતી કરી દીધી હોત, હાઈકોર્ટને ઠપકો આપવો જ ન પડ્યો. અત્યારે તો હાઈકોર્ટે ઠપકો આપ્યો એટલા માટે આ કહી શકાય કે ગુજરાત રાજ્ય સરકાર છે સુફિયાણી વાતો કરે છે કે અમે 12,000 જેવી ભરતીઓ કરીશું. પણ 12,000 જેવી ભરતીઓની વાત ફરીથી એટલા માટે ચાલી રહી છે કારણ કે આ ચૂંટણી લક્ષી જાહેરાત છે, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ગુજરાતનો યુવાન આજ વખતે બેરોજગાર છે. હવે બેરોજગાર યુવાનોને વ્યસ્ત કઈ રીતે રાખવા? તો કે વ્યસ્ત એ રીતે રાખવાના કે એને તમે ગાજર દેખાડો. એટલે આ 12,000 જે ભરતીઓની વાત છે ને એ ગાજર દેખાડવાની વાત છે. જી સદામભાઈ.
એટલે તમને એમ લાગે છે કે ખાલી વાયદો કર્યો છે એમ?
છેલ્લા એક વર્ષથી તો હું સાંભળું જ છું. છેલ્લા એક વર્ષથી ગૃહ રાજ્યમંત્રીના શબ્દોમાં અમે
રાજ્ય સરકારે તો સોગંદનામું કર્યું છે હાઈકોર્ટમાં.
હાઈકોર્ટમાં સોગંદનામું આજથી તમે જો તમને એક સોગંદનામું કેવા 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 થાય છે તો તમે સાંભળ્યું જ હશે, જોયું પણ હશે કે મોરબી દુર્ઘટના વખતે પણ એક સોગંદનામું થયું હતું અને હમણાં 2 દિવસ પહેલા એક ફરીથી એક સોગંદનામું રજૂ કરવામાં આવ્યું કે વડોદરાની અંદર જે દુર્ઘટના બની હરણીમાં, એમાં પણ જે મોરબીનું સોગંદનામું હતું વર્ડ ટુ વર્ડ કોપી કરી અને એ જ સોગંદનામું થોડા ઘણા ચેન્જ કર્યા, બાકી કોપી પેસ્ટ કરી અને સીધું જ એ રજૂ કરી દીધું. એટલે સોગંદનામા ઉપર પણ હાઈકોર્ટે ફટકાર લગાવી છે ગુજરાત રાજ્ય સરકારને. એટલે સોગંદનામા કઈ પ્રકારે રજૂ થાય છે એ એમને ખ્યાલ છે. આજથી મને ખ્યાલ છે ત્યાં સુધીમાં કે 13 ડિસેમ્બરે એ હાઈકોર્ટે ઠપકો આપ્યો હતો. એ 13 ડિસેમ્બરનો જવાબ એ આજે ફાઇલ થાય છે. આજે 31 તારીખ થઈ, 31 જાન્યુઆરી, લગભગ 1.5 મહિના પછી જવાબ ફાઇલ થયો. જો સરકારને કદાચ એટલી બધી જ પડી હોત તો સોગંદનામું કરવાની ક્યાં જરૂર હતી? સરકારે નોટિફિકેશન આઉટ કરી દેવાનું હતું અને કહી દેવાનું હતું કે ભાઈ અમે જાહેરાત કરી દીધી છે, આટલી આટલી ભરતી કરવાના છીએ, હવે તમે સોગંદનામું રજૂ કરી અને સાબિત શું કરવા માંગો છો? ગુજરાત રાજ્ય સરકાર છે એ સાબિત શું કરવા માંગે છે કે અમે ભરતી કરવાના છીએ, છોકરાઓ તૈયારી કરી લેવી. એટલે આ છે ને ચૂંટણી ઢંઢેરા જેવું છે. ચૂંટણી ઢંઢેરા જેવું એટલા માટે કેમ કે ચૂંટણી નજીક છે અને સરકારને બેરોજગારો યુવાનોની ચિંતા છે એવું વ્યક્ત કરવામાં આવશે, ખરેખર હોતી નથી પણ એવો દેખાડો કરવામાં આવશે અને એ દેખાડો કરી
એટલે હાઈકોર્ટને જવાબ આપ્યો કે ચૂંટણી નજીક છે એટલા માટે આ જાહેરાત કરવામાં આવી?
શું કહેશો?
હા, ચૂંટણી નજીક છે એટલા માટે આ જાહેરાત કરવામાં આવી કે પછી હાઈકોર્ટને જવાબ આપ્યો?
અત્યારે જે આ તો ચૂંટણીલક્ષી નિર્ણય છે.
હા, એટલે બંનેમાંથી એક નક્કી.
કાલે હજી આનાથી મોટા મોટા, કાલે તમે મારી સાથે ચર્ચા કરતા હશો, મને વિશ્વાસ છે પૂરેપૂરો, કાલે જ્યારે બજેટ રજૂ થશે ત્યારે આનાથી પણ મોટી સુફિયાણી વાતો કરવામાં આવશે.
હા હા. હમ
ઘણા બધા આમલી પીપલી દેખાડવામાં આવશે, ઘણી બધી લોલીપોપ દેખાડવામાં આવશે કે યુવાનોને 2024માં બહુ મોટા અવસરો મળશે, નારીઓનું સન્માન થશે, જે મોંઘવારી છે એ મોંઘવારીની માર અમે ઓછી કરીશું, ખેડૂતોને જે કહી શકાય કે એના હક અધિકારો છે એમ આપીશું, આદિવાસી સમાજનું અમે જોઈશું, યુવાનો માટે તો ઉજ્જવળ તકો છે.
હમ.
આ બધું જ આવતીકાલે કહેવામાં આવશે. આવતીકાલે જે કહેવામાં આવશે ને એ પણ ચૂંટણીલક્ષી જ હશે. આ એટલા માટે ચૂંટણીલક્ષી હશે.
આપણે ભરતી તરફ પાછા આવીએ.
જી,
તારીખ પણ આપવામાં આવી છે કે 30 ઓક્ટોબર સુધી કે ભરતી કરવામાં આવશે.
30 ઓક્ટોબર.
હમ
આની પહેલા ગૃહ રાજ્ય મંત્રી એ જે વાત કરી હતી એ વાતથી હું આગળ વધારું. માર્ચ મહિનામાં એમને કીધું હતું કે સપ્ટેમ્બર મહિનાની અંદર, માર્ચ 2023, ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે સપ્ટેમ્બર 2023 સુધીમાં પોલીસનું ફિઝિકલ ગ્રાઉન્ડ જે છે એ લેવાઈ જશે અને ત્યારબાદ એની જે ફર્ધર પ્રોસેસ હશે એ 2023ના અંત સુધીમાં પૂરી થઈ જશે અને અમે એને નિમણૂક આપી દેશું. તો શું હજી સુધી નિમણૂક મળી?
એ નિમણૂક તો મળી નથી. હવે વાત તમારી એવી ઓક્ટોબર મહિનાની જે સ્ટેન્ડિંગ કમિટીએ જે જવાબ રજૂ કર્યો, તો હું જ્યાં સુધી જે આ એફિડેવિટ છે, એફિડેવિટના જે વર્ડ છે, જો ઇન્ટરપ્રિટેશન કરવામાં કઈ ભૂલ ન કરતો હોય તોની વાત છે. એમાં એવું કહેવામાં આવ્યું છે કે સ્ટેન્ડિંગ કમિટીએ ઓક્ટોબર 23 સુધીમાં જે ભરતી કરવાની હતી એના માટેની મંજૂરી આપી દીધી. ક્યારે? ઓક્ટોબર 2023 સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી દીધી. ઓક્ટોબર 2023માં મંજૂરી મળી ચૂકી, તો હજી સુધી નોટિફિકેશન આઉટ નથી થયું. એટલે ઓક્ટોબર 2024 છે કે 2023 એ જોવાનું રહ્યું. પણ કારણ કે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપી દીધી ઓક્ટોબર 23માં, એ વાત સાચી છે. કેમ કે ઓક્ટોબર 2023માં જો એને મંજૂરી આપી હોય તો પછી ભરતી કરી લેવી જોઈએ. હજી સુધી ભરતી તો કરી નથી. એટલે કહી શકાય કે ફક્ત ગાજરો દેખાડવામાં આવે છે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે. એને સપનાના સોદાગરો એને સપનાઓ સાથે રમી રહ્યા છે. અને હું જરા પણ એવું નથી કે કદાચ હું આશાવાદી વ્યક્તિ નથી, એવું નથી. મને પણ આશા છે કે ભાઈ સરકાર ઝડપથી ભરતી કરે, પણ દરેક વખતે જે લોભ લાલચો આપે છે, દરેક વખતે જે આમલી પીપળી દેખાડે છે ને, એ દેખાડવાનું બંધ કરી દે. જો તમારે ખરેખર ભરતી કરવી હોય ને તો સીધું નોટિફિકેશન આઉટ કરો. તાઇફાઓ કરવાની ક્યાં જરૂર છે? શા માટે દરેક વખતે તાઇફાઓ થાય છે? શા માટે અલગ અલગ જગ્યા માધ્યમોમાં કે ભાઈ મોટી ભરતી કરવામાં આવશે, મોટી જાહેરાત આવશે, યુવાનોને તક આપવા? અરે તમારે યુવાનોને તક આપી છે ને, સીધું જ નોટિફિકેશન આઉટ કરો. ચલો, વાસ્તવિક રીતે તમે યુવાનોને બેરોજગારમાંથી રોજગારી આપવા માંગો છો, પોલીસ જે કાયદો વ્યવસ્થા જાળવે છે, કાયદો વ્યવસ્થાને મજબૂત કરવા માંગો છો, તો તમારે ક્યાં મીડિયા ટ્રાયલની ચલાવવાની જરૂર છે? સીધું જ તમારે નોટિફિકેશન આઉટ કરો વેબસાઇટ ઉપર. અને હજી સુધી તો આરઆર આવ્યા નથી. આરઆર ક્યારે આવશે? અમે તો પ્રશ્ન એ પણ કરીએ છીએ, કારણ કે જે પ્રોસેસની ભરતી થાય, જેને રિક્રુટમેન્ટ પ્રોસેસ કહીએ, એના માટેના નીતિ નિયમો જેને કહેવામાં આવે છે આરઆર, રિક્રુટમેન્ટ રૂલ્સ, બરાબર, શોર્ટ ફોર્મ એને આપણે આરઆર તરીકે ઓળખતા હોઈએ છીએ. એ રિક્રુટમેન્ટ રૂલ્સ હજી સુધી આવ્યા નથી. રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા નથી. રિક્રુટમેન્ટ રૂલ્સ ક્યારે આવશે? રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા બાદ નોટિફિકેશન ક્યારે આઉટ થશે? નોટિફિકેશન આઉટ થાય છે તો પ્રિલિમ પહેલા હશે, ફિઝિકલ પહેલા હશે કે શું પહેલા હશે? પછી પ્રિલિમ આવી જાય, ફિઝિકલ આવી જાય, પછી મુખ્ય પરીક્ષા આવે. અને જો વાત ઓક્ટોબરની હોય તોની વાત છે, તો ઓક્ટોબર સુધીમાં પણ આ ભરતી પૂરી ન થઈ શકે. જો આ જ રીતે કાચબા ગતિએ જો ચાલવાનું હોય ને, તો પેલા વેલા એ જ સમજવાનું કે આ પ્રકારે જો ભરતી કરવાની હોય તો આ ભરતી કોઈ પણ સંજોગોમાં ઓક્ટોબર સુધી પૂરી ન થઈ શકે. સરકારે સત્વરે તારીખ જાહેર કરવી પડે, સત્વરે એની ઉપર સંજ્ઞાન લઈ અને જેટલી પણ બાબતો છે, જેટલી પણ ત્રુટીઓ છે, જેટલી પણ ખામીઓ છે, એ ખામીઓને દૂર કરી અને ભરતી કરવી પડે, નોટિફિકેશન આઉટ કરવું પડે. દરેક વખતે જાહેરાતો કરવાથી એ ભરતી નથી થઈ જવાની. ભારતીય જાહેરાત પાર્ટીએ પેલા પેલા શીખવું પડશે કે ફક્ત જાહેરાતોથી યુવાનોના પેટ નથી ભરાતા. એટલે જાહેરાત કરવાનું બંધ કરો. વાસ્તવિક રીતે જો ભરતી કરવા માંગતા હોય તો તમે સત્વરે એની ઉપર નોટિફિકેશન આઉટ કરી અને ભરતી એ કરો. બાકી આ રીતે ભારતીય જાહેરાત પાર્ટી જે છે ફક્ત જાહેરાતો કરે છે, જે ભરતીઓ કરવાની છે એની ઉપર, ભરતીઓની ઉપર જે નોટિફિકેશન આઉટ થવું જોઈએ એ નોટિફિકેશન સુદ્ધા પણ આઉટ નથી થતું, એ વાસ્તવિકતા છે.
બિલકુલ.
બિલકુલ યુવરાજસિંહ, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે આ એક મોટા સમાચાર અને સારા સમાચાર કહી શકાય, કારણ કે જે પ્રમાણે કેટલાય સમયથી ભરતીની રાહ જોવામાં આવી રહી હતી, હવે અલગ અલગ વિવિધ જગ્યાઓ પર પોલીસ ખાતાની અંદર 12,000 જગ્યાઓ પર ભરતી થવાની છે તેવું કહેવામાં આવ્યું છે. હાઈકોર્ટના સુઓ મોટો બાદ રાજ્ય સરકારે સોગંદનામું જાહેર કર્યું છે અને આ સોગંદનામામાં કહેવામાં આવ્યું છે કે 12,000 લોકોની ભરતી કરવામાં આવશે. ત્યારે આ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ હતા. યુવરાજસિંહ એવું કહી રહ્યા છે કે દર વખતે ગાજર આપવામાં આવે છે, લાલચો આપવામાં આવે છે, પરંતુ ભરતી થતી નથી. ગયા વખતે એટલે કે થોડાક સમય પહેલા જ આરઆરની વાત કરવામાં આવી હતી, રિક્રુટમેન્ટ રૂલ્સ બહાર પાડવામાં આવશે તેવી વાત કરવામાં આવી હતી કે ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે, પરંતુ અત્યાર સુધી એ રિક્રુટમેન્ટ રૂલ્સ બહાર નથી પડ્યા. હવે જોવાનું એ રહ્યું છે કે યુવાનો રાહ જોઈને બેઠા છે, પરંતુ સરકાર ભરતીની જાહેરાત તો કરે છે, પરંતુ હવે ભરતી ક્યારે લેશે? નમસ્કાર.